જો તમારા ઘરે રોકડા પડ્યા છે તો એ તમારા નથી, સરકારના છે. આજની તારીખમાં જો incometax વાળા તમારા ઘરે આવે અને મોટી અમાઉન્ટમાં રોકડા મળે અને તમે એનો હિસાબ ના આપી શકો કે કોઈ સોર્સ ના કહી શકો, તો incometax વાળા આ રકમ ઉપર 84%નો tax લગાવી શકે છે. હવે તમે કહેશો કે incometax વાળાને ખબર કઈ રીતે પડશે કે અમારા જ ઘરમાં રોકડા છે? તો એમને કહેનારા ઘણા બધા લોકો છે. વિડીયો મહત્વનો છે, માટે સેવ અને શેર જરૂરથી કરજો. જો તમે એક વર્ષમાં તમારા બેંક એકાઉન્ટમાંથી 10 લાખ રૂપિયાથી વધારે કેશ ઉપાડો છો, તો બેંક ફરજિયાત તમારી ડિટેલ incometax વાળાને મોકલે છે. જો તમે 5 લાખ રૂપિયાથી વધુ કોઈને પ્રોપર્ટી વેચો છો, તો એની માહિતી પણ incometax વાળા પાસે પહોંચી જાય છે. જો તમે પ્રોપર્ટી ડીલમાં 20,000 રૂપિયાથી પણ વધુનો કેશ સ્વીકાર્યો છે, તો એ આખી અમાઉન્ટ ઉપર 100%ની પેનલ્ટી લાગે છે. incometax વાળા તમારી દરેક જગ્યાએ નજર રાખે છે. તમે કેટલી વખત ફ્લાઇટ બુક કરો છો, કેટલી વખત વિદેશ જાઓ છો, કેટલા ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરો છો, તમારો બધો જ હિસાબ incometax વાળા જોડે છે. તો આ incometax વાળાના કડક નિયમો પર તમારું શું કહેવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.